તો આ તરફ ગીરના જંગલમાં અવિરત વરસાદ વરસી રહ્યો છે. મૂશળધાર વરસાદના કારણે હિરણ નદી ગાંડીતૂર બની છે. હિરણ ડેમના ચાર દરવાજા બે બે ફૂટ ખોલવામાં આવ્યા છે. ભારે વરસાદના કારણે હિરણ ડેમના દરવાજા ખોલવાની ફરજ પડી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા રોહિત જોડાઈ ગયા છે. રોહિત, ગીરના જંગલમાં અવિરત વરસાદ વરસી રહ્યો છે અને હિરણ નદીના દ્રશ્યો સામે આવ્યા છે, શું વિગતો?
જે ચોક્કસથી હિરણ ડેમ બે છે તેના ચાર દરવાજા ખાસ કરીને બે બે ફૂટ ખોલવાની ફરજ પડી છે. જે ગીર મધ્યમાં જે પડી રહેલો જે અતિ ભારે વરસાદ છે તેને લઈને હિરણ નદીની અંદર પાણીનો પ્રવાહ છે તેની અંદર વધારો થઈ રહ્યો છે અને તેને જ લઈને જે ત્રણ દરવાજા ખુલ્લા હતા તેને હવે ચાર કરવામાં આવ્યા છે અને હજુ પણ જે ગીરનું પાણી છે તે ઉપરથી આવી રહ્યું છે, તેને લઈને હિરણના સાથે સાત દરવાજા ખોલવાની ફરજ પડે તેવી હાલ અત્યારે માહોલ છે. અને ઉપરવાસની અંદર જે મધ્ય ગીરમાં જે હજુ પણ જે મેઘરાજા જે વસી રહ્યા છે અને તેનું પાણી સીધે સીધું કમલેશ્વર ડેમમાં અને કમલેશ્વર ડેમની અંદરથી થઈ અને પાણી હિરણ નદીમાં આવે છે અને હિરણ બે ની અંદર હજુ પણ અવિરતપણે પાણીનો પ્રવાહ છે તે ચાલુ છે. જી.
જી, આભાર રોહિત વિગત આપવા બદલ.